દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. રમતગમત, યુવા, સાંસ્કૃતિક વિભાગના હસ્તક સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત વડોદરા શહેર ખેલ મહાકુંભ 2025 આજરોજ વડોદરાના માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભની એથ્લેટિક્સ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં આજરોજ પશ્ચિમ ઝોનમાં આવતા વિસ્તારના બાળકો આ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, જેમાં 30 મીટર, 50 મીટર, 100 મીટર, 400 મીટર, 600 મીટર અને 800 મીટર અલગ અલગ કેટેગરીમાં બાળકોએ ભાગ લીધો હતો, જેમાં અલગ અલગ કેટેગરીના ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ નંબર આવ્યો હતો. વિજેતાઓને રોકડ પુરસ્કાર મળશે. મોટી સંખ્યામાં વાલીઓ તથા સ્કૂલ પીટી ટીચરો પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વધુ માહિતી કન્વીનર સાજિદ મંસૂરીએ આપી હતી.